બહુ મજા આવે ભાઈ, આનંદ.
હા, બોલો.
ચાર દિવસ પોગી જવાનું અને મહિનામાં એકવાર અમે સેવા દેવા આવીએ.
કેટલા વર્ષોથી સેવા આપો છો?
સેવા દાદા વર્ષ થયા.
વાહ ભાઈ, કેટલા જણા આવ્યા છો?
અમે લાઈ બે બસું આવે.
અને બે નીચે જો અહીંયા એટલો બધી ગારો થઈ ગયો છે કે હાલવાની જગ્યા નથી ને ખાસ વરસાદ સવારનો ચાલુ જ છે, ધીરે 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 વરસાદ ચાલુ જ છે. લગભગ નાની એક બે રાઈડું છે એ ચાલુ છે, તો લોકો જો એનો આનંદ લઈ રહ્યા છે. હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા? મજામાં ને? તો મિત્રો સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ. પેલા બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હર ટુ ઓલ. ફ્રેન્ડ્સ, બધાને જય સત દેવીદાસ, અમર દેવીદાસ. ફ્રેન્ડ્સ, આપણે આગળના વિડીયો ઘણા બધા જોયા, રસોડાના વિડીયો જોયા, શોભાયાત્રાના વિડીયો જોયા, તમારો સરસ મજાનો પ્રેમ મળ્યો. પણ આજે જેમ તમે થંબનેલમાં જોયું કે આજે અષાઢી બીજ નિમિત્તે પરબધામની અંદર સરસ મજાની જે અહીંયા આંબાવાડી છે ત્યાં સરસ મજાનો માહોલ ક્રિએટ થયો છે. ઘણા બધા શ્રદ્ધાળુઓ, લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પ્રસાદી લેવા માટે ઉમટી પડ્યા છે. આપણે એ જોયું નતું પ્રસાદીમાં કેવો માહોલ છે, પ્રસાદી લેવા માટે કેટલા લોકો અત્યારે હાલ ફિલહાલ છે અહીંયા, એ કાંઈ જોયું નતું. બધું જ વિડીયો આ વિડીયોમાં બતાવું. અને ખાસ કરીને મેળાની અંદર કેવો માહોલ છે, મેળો બે દિવસથી ચાલુ નતો, બંધ હતો, મેળો પણ આજે ચાલુ થઈ ગયો છે, એ પણ આ વિડીયો બતાવું છે. વિડીયોમાં ખરેખર બહુ મજા આવવાની છે. આપણો વિડીયો ફેસબુક પર જોતા હોય આપણા પેજને ફોલો કરો, યુટ્યુબ ઉપરથી જોતા હોય તો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરીએ. ચાલો ફટાફટ અહીંયા જોડાઈ જઈએ. તો છે ભાઈ, જો એન્ટર થતા સરસ મજાની શ્રદ્ધાળુઓ માટે અહીંયાથી ડાયરેક્ટ થાળીને વાટકો લઈ અને પછી જ આંબાવાડીની અંદર એન્ટર થવાનું છે. જો બાપા સરસ મજાની સેવા કરી રહ્યા છે અને એવા તો ઘણા બધા શ્રદ્ધાળુ છે એ સરસ મજાની સેવા કરી રહ્યા છે. તો અંદર પ્રસાદીમાં શું શું છે ચાલો એ થોડીક નજર મારી લઈએ. તો આપણે લગભગ બધા વિડીયોમાં ઘણું બધું જોયું, પણ ખાસ કરી અને રસોડા વિભાગની અંદર જમણવારની અંદર માહોલ કેવો છે, આંબાવાડીની અંદર પરબધામમાં માહોલ કેવો છે એ ખાસ કરીને જોયું નહોતું. પણ અહીંયા તમે જુઓ સ્વયંસેવકો બહેનો છે એ ઘણા બધા સેવા કરી રહ્યા છે. અને હાલ ફિલહાલ પ્રસાદીમાં શું છે, રોજ હોય એમ સરસ મજાનો જે મેઇન પ્રસાદી છે એ છે આજે. અને હાલ ફિલહાલ જે ખીચડી છે એ તો રોજ માટે હોય જ છે. સરસ મજાની રોટલી છે, આગળ આપણે જોયું સરસ મજાનું શાક છે અને સરસ મજાની દાળ છે. અને ફ્રેન્ડ્સ, મેં તમને જેમ વાત કરી એમ કે અહીંયા જે લાંબી એટલે લાઈન લાગી એ તમે જો નજર કરો, તમે જ્યાં નજર કરશો ત્યાં માત્ર શ્રદ્ધાળુઓ, સેવા કરવાવાળા ભક્તો, તમને કોઈ અમે કઈ વસ્તુ ઘટશે નહીં. તમે જો જ્યાં જો દૂર દૂરથી આખા ગુજરાતમાંથી, આખા દેશમાંથી લોકો સેવા કરવા માટે આવે છે અને ખરેખર આ પ્રસાદી બધા લઈ રહ્યા છે. લાખોની સંખ્યામાં લોકો પ્રસાદી લઈ રહ્યા છે. તો અહીંયા તો ઘણી બહેનો આવી છે, તો બહેનોનું આપણે થોડીક ઇન્ક્વાયરી પણ કરીએ. અહીંયા લગભગ આખા ગુજરાતમાંથી, લગભગ આખા દેશમાંથી સેવા કરવા માટે બહારથી ઘણા બધા લોકો આવે છે. તો અહીંયા જો ઘણી બધી બહેનો સેવા કરવા માટે આવી છે. તો બેન, જય સતદેવીદાસ, અમરદેવીદાસ.
જય સતદેવીદાસ, અમર દેવીદાસ.
કેમ છો, મજામાં?
મજામાં.
આપ આપનું નામ જણાવો ને.
લાભુબેન.
લાભુબેન, લાભુબેન ક્યાંથી આવો છો?
કલ્યાણ પરથી.
વાહ ભાઈ વાહ, કેટલા વર્ષોથી સેવા આપો છો?
સેવા દાદા વર્ષ થયા.
વાહ ભાઈ, કેટલા જણા આવ્યા છો?
અમે લાઈ બે બસું આવે.
વાહ ભાઈ,
સુરત થી આવ્યા છે બે બે બસું આવે.
એકસો સાઠ જણાની ટીમ. તો મિત્રો ખરેખર જો બેને વાત કરી કે શેઠ સુરત થી, કલ્યાણપુરથી, એવા તો ઘણા આખા ગુજરાતમાંથી લોકો આવી રહ્યા છે અહીંયા પરબધામની અંદર સેવા કરવા માટે. તો ખરેખર આ એક ધર્મનો પ્રસંગ છે અને આવા પ્રસંગ આપણા કાઠિયાવાડની અંદર જ ઉજવાતા હોય. પણ જુઓ આમ કોઈના ફેસ ઉપર તમે જુઓ કેટલું સ્મિત છે. આ કાર્ય કરી પોતાનું ટાઈમ, ટિકિટ ને ટિફિન લઈ અને આ લોકો પોતાના ખર્ચે સેવા કરવા માટે આવે છે. તો ખરેખર એ બધાને સતદેવીદાસ બાપુ છે એ બહુ જાજુ આપે. ચાલો હજી પણ આગળ ઘણું જે જોવાલાયક છે એ બધું જોઈએ. તો જો ભાઈ અહીંયા આપણને કેટલી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હશે એ આમ જોઈએ તો તો ખબર પડી જ જાય, કેમ કે આમ આપણી નજર ના પહોંચે ત્યાં સુધી રસોડાની બહુ મોટી લાઈન છે. પણ ખાસ અહીંયા તમે જુઓ, દાળની સપ્લાય હોય, શાકની સપ્લાય હોય કે રોટલીની સપ્લાય હોય, કોઈ પણ પ્રસાદીની સપ્લાય હોય, તમે જુઓ એવડી ટ્રેક્ટરની અંદર મોટા મોટા જે બેરલ છે એની અંદર પ્રસાદ પૂરો પાડવામાં આવે છે. ત્યાંથી આપણને ખબર પડે કે આ જે મહારસોડું છે એ કેવડું વિશાળ હશે અને પરબધામનો જે ઇતિહાસ છે એ કેવો વિશાળ હશે. કીધું ને કે જ્યાં હરી જ્યાં ટુકડો ત્યાં હરી ટુકડો. હાલો ફ્રેન્ડ્સ, હજી પણ આગળ જે જોવાલાયક છે બધું બતાવજો. ભાઈ અહીંયા આંબાવાડીની અંદર લગભગ ઘણા બધા લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પ્રસાદી લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો અહીંયા બંને બાજુ મોટા મોટા કાઉન્ટર છે, મોટા મોટા સ્ટોલ છે અને બંને બાજુ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુ છે એ બાપાનો સતદેવીદાસ બાપાનો જે પ્રસાદ છે એ લઈ રહ્યા છે. તો ખરેખર આ પ્રસાદ લેવો એ ખરેખર ભાગ્યમાં હોય ને તો તમે લઈ શકો, તો તમે અહીંયા આવી શકો, તો દર્શન કરી શકો. જો તમે અહીંયા નથી આવ્યા ફ્રેન્ડ, તો આપણા વિડીયો દ્વારા અમે તમને બતાવીએ છીએ, તો વિડીયોમાં સરસ મજાની એક કોમેન્ટ કરી દેજો. હજી પણ આગળ જે કંઈ છે એ ઘણું હાલો તમને બતાવીએ. જેવું જેવડું વિશાળ રસોડું, જેવડી વિશાળ ભોજનશાળા, એવડી જ વિશાળ અહીંયા થાળી તો વાટકા સાફ સફાઈ કરવાની પદ્ધતિ છે. તમે જુઓ અહીંયા પહેલા તો જે કંઈ હેઠવાડો વધ્યો હોય એ લોકો જો અહીંયા અંદર સરસ મજાની ટોલી રાખેલી ટ્રેક્ટરની, એની અંદર નાખી દઈશ. અને પછી જો અહીંયા પાણીના સરસ મજાના કુંડ બનાવેલા છે, અલગ અલગ તમે જોઈ શકો છો.
બે હજાર પચીસ હાલે છે એટલે આંગળી ના પકડતા પણ એની કોણી પકડી રાખજો, એટલે બાળક આપણાથી નોખું ના પડે.
લગભગ એમાં સોડા વાળું પાણી રાખ્યું હોય છે, સાબુ વાળું, લિક્વિડ વાળું. તો અહીંયા જે કોઈ લોકો પ્રસાદ લઈને આવે એ લગભગ અહીંયા ધોઈ નાખે પોતાની થાળી.
બાળક મહત્વનું છે, મેળો મહત્વનો નથી.
અને એવા તો કેટલા સ્ટેપ છે અહીંયા જો અહીંયા છે.
આ ધીમે ધીમે ખોવાવા માંડશે તો થોડીક વારમાં અમે ખોવાઈ જાવ.
અને અહીંયા તમે જુઓ આગળ લગભગ બે થી ત્રણ બે થી ત્રણ સ્ટેપની અંદર થાળી ધોવાઈ જાય છે.
એટલે બાળકોનું ખાસ ધ્યાન રાખવું. તમામ બહેનોને નમ્ર વિનંતી, વાતો ઓછી કરવી, બાળકોનું ધ્યાન રાખવું.
સરસ મજાની થાળી થઈ જાય છે. અહીંયા પણ સરસ પાણી છે જુઓ. ફ્રેન્ડ્સ, આપણે જેમ રસોડું જોયું, મહાકાય રસોડું જોઈ અને ખાસ અહીંયા થાળી સરસ મજાની સાફ થઈ જાય છે. સાફ કરી અને પછી તમે અહીંયા જુઓ, અહીંયા કેટલા બધી સ્વયંસેવકો લોકો છે એ સરસ મજાની સાફ સફાઈ થાળીઓની કરી રહ્યા છે. અને લાખોની સંખ્યામાં તમે જુઓ અહીંયા આપણે ઓલા કપડા આવે ને, કપડાથી સરસ મજાની થાળી સાફ કરી અને પાછી જેવી હતી એવી થાળી કરી અને અહીંયા આશ્રમની અંદર મૂકી દે છે. તો ખરેખર આવી વસ્તુ છે ને આપણને આવા સરસ મજાના ધામ હોય, આવા આશ્રમ હોય ત્યાં જ જોવા મળે છે. હાલો હજી પણ આગળ જે કંઈ જોવાલાયક છે એ બધી વસ્તુ બતાવીએ. મિત્રો અહીંયા મેં કીધું ને કે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુ છે કામ કરવા માટે નિસ્વાર્થ ભાવ આવે છે. તો અહીંયા આપણને એક બાપા મળ્યા છે.
હા, મારું નામ બાબુભાઈ, બાબુભાઈ
બાપા, હું તમારું નામ? વાહ વાહ બાપુભાઈ, તમે ક્યાંથી આવો?
બરવાળાથી.
વાહ ભાઈ વાહ, કેટલા વર્ષથી સેવા કરો?
હા, ઘણા વર્ષો થઈ ગયા
વાહ ભાઈ, ટાઈમ, ટિકિટ, ટિફિન પોતાનું બધું બગાડી અને સેવા કરવા
આમના આપણે. હા, સેવામાં કરવા બરવાળ નજીક રહ્યું ને ત્યાંથી આવે છે ભાઈ સેવા.
કેટલા જણા આવ્યા છો આમ અંદાજે?
અને ઘણા અમારા ગામના બરવાળ ઝાઝા આવ્યા છે, પચીસ ત્રીસ જણા.
વાહ ભાઈ, અને આમ કેવો આનંદ આવે એમ લાગે?
અને બહુ આનંદ, બહુ મજા આવે, બહુ મજા આવે ભાઈ, આનંદ.
વાહ ભાઈ વાહ, બોલો સાહેબ. વાહ ભાઈ વાહ, જો બાપાએ સરસ મજાની વાત કરી કે કાંઈ ઘટે નહીં, આનંદ જ આવે.
હે ને?
વાહ ભાઈ વાહ.
હા, રાઈટ.
જો ભાઈ, અહીંયા તમે મારા બેકગ્રાઉન્ડમાં જુઓ છો, લગભગ ઘણા ઘણા હજારોની સંખ્યામાં સેવા લોકો કરે છે. તો અહીંયા લગભગ થાળી સાફ કરવાનો વિભાગ છે. ત્યાં ખાખરા હડમતિયા ગામ ને કા ખાખરા હડમતિયા.
હા, ખાખરા હનુમતિયા.
કેમ છો સતદેવીદાસ બાપા?
હવે સતદેવીદાસ.
અહીંયા આ તમે ગ્રુપ છે એમાં લગભગ અંદાજે કેટલા માણસો હશે?
અરે અમે છે સિત્તેર જણા.
સિત્તેર જ જણા છે.
હા, ખાખરા.
અને ત્યાં ખાખરા હડમતિયા ગામથી, બરાબર?
હા, ખાખરા મધ્ય ગામ, Bhesan તાલુકો, જિલ્લો જુનાગઢ.
કયો તાલુકો, જિલ્લો કયો લાગે આપણે? હા, તમારું નામ?
વિનુભાઈ.
વિનુભાઈ, કેટલાક વર્ષોથી આશરે અહીંયા સેવા કરો?
અમે અહીંયા વીસેક વર્ષથી સેવા કરીએ છીએ.
વાહ ભાઈ વાહ, દર વર્ષે પહોંચી જવાનું,
દર વર્ષે અમારે અહીં ઓટાનું જ કામ હોય, ઓટે જ હોય.
પોતાનું બધું કામ મૂકીને પહોંચી જવાનું.
હા, બહુ ચાર દિવસ પોગી જવાનું અને મહિનામાં એકવાર અમે સેવા દેવા આવીએ છીએ.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, કેવી આમ મજા આવે, કેવો આનંદ આવે?
એક અરે બહુ બહુ મજા આવે અહીંયા.
પરબના પીર વિશે શું કહેવો?
અરે પરબના પીર તો અમારે અહીંયા એ હોય એટલે કાંઈ જોઈએ જ નહીં અહીંયા.
વાહ ભાઈ વાહ, જો ગમે તેના મોઢે ઇન્ટરવ્યુ લ્યો કે ગમે તેના મોઢે કાંઈ પણ પૂછો, બધાના મોઢે હસતો મોઢે જવાબ મળે કે ભાઈ અહીંયા સેવા કરવામાં મજા આવે એવી ક્યાંય ના આવે.
હા હા.
તો બોલો બધા જય પરબના પીરની. તો જો ભાઈ, પરબની અંદર આજે અષાઢી બીજ નો ભવ્ય મેળો છે. એ નિમિત્તે લગભગ વરસાદ સવારનો ચાલુ જ છે, ધીરે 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 વરસાદ ચાલુ જ છે. એ છતાં પણ લાખોની સંખ્યામાં ભાવિકો, શ્રદ્ધાળુઓ તમે જોઈ શકો છો. હા, નીચે એકદમ ગાળો થઈ ગયો છે, હલાય એવી પણ પોઝિશન નથી. એ છતાં પણ જો અહીંયા હાલવાની પણ જગ્યા નથી, એટલી એટલા શ્રદ્ધાળુઓ અહીંયા આવી ચૂક્યા છે. અને વરસાદ હોય, તડકો હોય કે ટાઢ હોય, એની હારે ઓડિયન્સને લેવા દેવા નથી. આવા ધર્મના કાર્ય થતા હોય તો તમે જોઈ શકો છો આમ કેટલી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે. અને ખાસ અહીંયા જે મેળો છે એની અંદર જઈ રહ્યા છે. મેળામાં હલાય એવું તો છે જ નહીં, એ છતાં પણ બધા જઈ રહ્યા છે. અને મેળાનો રિએક્શન કેવો છે, હાલો ત્યાં જઈને એ પણ જોઈએ. તો જો ભાઈ, આગળ સરસ મજાનું રસોડું જોયું ને ખાસ કરી અને મેળાનો માહોલ હોય અને લગભગ મેળાની અંદર છોકરા છોકરીઓ અથવા તો નાના છોકરા મેળાના ઉત્સવ માટે થઈને આવતા હોય, પણ મેળામાં જો આવી પોઝિશન થાય તો શું કરવું? તમે જો મારા બેગ નીચે જો, અહીંયા એટલો બધી ગારો થઈ ગયો છે કે હાલવાની જગ્યા નથી. ને ખાસ આ બધી જે રાઈડું છે, ચકડોળ હોય, બ્રેક ડાન્સ હોય કે નાવડી હોય, બધી રાઈડો તો બંધ જ રાખવામાં આવી છે, કેમ કે ચાલુ થાય એમ છે નહીં, એટલો બધી ગારો છે. અને જો આખો પરબના મેળાનો માહોલ છે એ બગાડી નાખ્યો છે આખો, કેમ કે ગારામાં હે ને લોકો ત્રાહિમામ થઈ ગયા છે. જો આમાં બધા હેરાન થઈ રહ્યા છે, પોતાના ચપ્પલ ને પગ ને બધું બગડી ગયું, જો કાંઈ ઘટે નહીં.
જો ભાઈ, લોકોનો ઉત્સાહ છે મેળાને લઈને એ કેવો હોય એ મને પણ આજે સમજાણું કે અહીંયા જો મેં તમને જેમ વાત પહેલાં કીધી કે હાલાય એવી પણ જગ્યા નથી. જો હે નીચે લપચાઈ જાય એમ છે, એ છતાં પણ લોકો રાઈડમાં બેસવા માટે કેટલા ઉત્સુક છે, કેમ કે બધી જે મોટી મોટી રાઈડ છે એ બધી બંધ છે અને લગભગ નાની એક બે રાઈડું છે એ ચાલુ છે. તો લોકો જો એનો આનંદ લઈ રહ્યા છે. વરસાદ હોય, ગારો હોય કે એનાથી લોકોને કંઈ લેવા દેવા નથી, પણ મેળાની ખરેખર એને મોજ માણવી છે તો મોજ માણીને જ રહેશે. જો ભાઈ, આપણે હે ને પરબ અહીંથી લગભગ હવે પૂરું થઈ ગયું. પરબથી હવે આપણે દૂર વહી જવું છે, કેમ કાંઈ નેટવર્ક આવતું નથી. પણ અહીંયા લગભગ અમે અડધી કલાકથી આ બોલેરાની અંદર બેઠા. આમ તમે નજર કરો ક્યાંય સુધી તમારી મોટરસાઇકલ, સાયકલ કે તમારી પાસે ફોર વ્હીલ કાંઈ હોય જરા જરા ચાલે. ઓલું કેમ આમ ફેરા ફરતા હોય એની ઘરે ટ્રાફિક તો જો કાંઈ ઘટે નહીં પરબની અંદર. જો હબબાટી બોલાવી દીધી. કેમ છો, મજામાં ભાઈ? જો કેવી ટ્રાફિક છે ભાઈ? જો એ ફોર વ્હીલ વાળા કહે કે અમારું લેજો, ટ્રાફિક બહુ છે, આગળ નીકળાતું નથી એટલી ટ્રાફિક છે.